સુરતમાં ભગવાનના મંદિરોને નિશાને લેતા તસ્કરો, મહાદેવ મંદિરમાંથી સાપની કરી લીધી ચોરી. સુરતમાં તસ્કરોનો તરખાટ દિવસે ને દિવસે વધી રહ્યો છે. નવરાત્રી ચાલી રહી છે તેમ છતાં તસ્કરોને કાયદા વ્યવસ્થાનો કોઈ ડર જ ન હોય તે રીતે મહાદેવના મંદિરમાંથી તસ્કરે ચોરી કરી હતી. એક જ અઠવાડિયામાં બે વખત તસ્કરે ચોરી કરી હતી. આશ્રમમાં મહાદેવની મૂર્તિ પરથી સાપની ચોરી કરી હતી. ત્યારબાદ છતર ચાંદીનું પણ ઉઠાવી ગયો હતો. રામનગર ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં ધોળે દિવસે ચોરીની ઘટના સામે આવી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સીસીટીવીમાં દેખાતા વ્યક્તિ દ્વારા મહાદેવ મંદિરમાં ચાંદીના નાગની ચોરી કરવામાં આવી હતી. સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલા નજીકના આશ્રમમાં ચોરી થવાની માહિતી મળી હતી, જેમાં પણ આ જ વ્યક્તિ હતો.
મારું નામ સુરેશકુમાર ભગવાનદાસ માધવાણી, રહેવાસી રામનગર. આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસએમસી ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા, નાગદેવ મહારાજની હતા શંકર ભગવાનની મંદિરની ઉપર, લુંગની ઉપર. તો અમે લોકોએ આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું, તો એક મેસેજ આવ્યું કે ટેવરામ આશ્રમમાંથી 4 દિવસ પહેલાં કોઈ આ જ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર. આપણે આ વિડીયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ, આ માણસ જલ્દીથી જલ્દી પકડાય, બીજા મંદિરોમાં ચોરી ન થાય. ઓમ શ્રી સતનામ સાખી.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.